દેશના 79મા સ્વતંત્રતા પર્વની ઉજવણી પ્રસંગે ગુજરાત યુનિવર્સિટીમાં 13મી ઓગસ્ટના રોજ 1 કિલોમીટર લાંબી તિરંગા યાત્રા નીકાળવામાં આવી હતી, જેમાં બહોળી સંખ્યામાં યુવાઓ ઉત્સાહભેર જોડાયા હતા. આઝાદીના અઠવાડિયાની ઉજવણીના ભાગરૂપે ગુજરાત યુનિવર્સિટીમાં આજે તિરંગા યાત્રા યોજાઈ હતી. ગુજરાત યુનિવર્સિટી દ્વારા યુનિવર્સિટી કેમ્પસથી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં 3000થી વધુ વિદ્યાર્થીઓ જોડાયા હતા. આ યાત્રામાં અમદાવાદના ધારાસભ્યો પણ જોડાયા હતા. 75 ફૂટના તિરંગા સાથે 1 કિલોમીટરથી લાંબી યાત્રા યોજાઈ હતી. આ યાત્રામાં હાજર રહેલા વિદ્યાર્થીઓને 5 એકેડેમિક ક્રેડિટ આપવામાં આવી હતી. 1 કિલોમીટરથી લાંબી આ તિરંગા યાત્રામાં કુલપતિ, રજિસ્ટ્રાર, પ્રોફેસર, ધારાસભ્ય, રાજ્યસભાના સાંસદ, ભાજપ શહેર પ્રમુખ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. સાથે જ 3000થી વધુ વિદ્યાર્થીઓ પણ જોડાયા હતા. કુલપતિ નીરજા ગુપ્તાએ જણાવ્યું હતું કે તિરંગા યાત્રામાં જોડાયેલા વિદ્યાર્થીઓને 5 એકેડેમિક ક્રેડિટ આપવામાં આવશે. એનઈપી મુજબ વિદ્યાર્થીઓને વધારાની પ્રવૃત્તિ માટે ક્રેડિટ આપવાની પણ જોગવાઈ છે, જે મુજબ ક્રેડિટ આપવામાં આવશે. આ તિરંગા યાત્રા યુનિવર્સિટીને ફરતે નીકળી પરત ફરી હતી. યુવા વિદ્યાર્થીઓ પોતાના દેશના ફ્રીડમ ફાઇટરને ઓળખે, તેઓના બલિદાનને યાદ કરે તે ખૂબ જ જરૂરી છે. સ્ટેજ, ટેલિવિઝન, ફિલ્મ આર્ટિસ્ટને લાઇબ્રેરીના અધિકારી પારેખે આમંત્રિત કર્યા હતા. વિદ્યાર્થીઓ દેશભક્તિના રંગમાં રંગાઈ ગયા હતા, જેમાં stage, television, film artist Shilpaben Thakar અને તેઓના યંગ એક્ટર એક્ટ્રેસને ફ્રીડમ ફાઇટર તરીકે તૈયાર કરવા ઇન્વાઇટ કર્યા હતા અને ખૂબ જ શાનદાર પરફોર્મન્સ આપ્યું હતું.
બહુ ગૌરવવંતી આપણો સ્વતંત્રતા દિવસ ઉગડતરમાં આવે છે, 79th સ્વતંત્રતા દિવસ. એના ઉપલક્ષ્યમાં માહોલ સર્જાય, છાત્રોમાં દેશભક્તિની ભાવના આવે, સમાજમાં એક સારો મેસેજ જાય, યુનિટીનો મેસેજ જાય, એના લીધે આજે તિરંગા યાત્રા કાઢી છે. લગભગ 6 કિલોમીટરની યાત્રા છે.
કોણ કોણ જોડાયું?
અમારા સમાજના આગેવાનો, આપણા માનનીય સાંસદ સભ્ય શ્રી દિનેશભાઈ મકવાણાજી, માનનીય વિધાયકગણ અમિતભાઈ શાહ સાહેબ, અમિતભાઈ ઠાકર સાહેબ, આવા મુરબ્બીઓ, પછી સમાજના બીજા આગેવાનો આમાં હાજર રહ્યા અને યુનિવર્સિટીના સત્તા મંડળના સદસ્યો એમાં ઉત્સાહથી ભાગ લીધો.
મેડમ, ક્રેડિટ સ્કોર વિદ્યાર્થીઓને આપવાના છો, એ કેવી રીતના છે?
જી, હવે નેશનલ એજ્યુકેશન પોલિસી એમ કહે છે કે કાર્યકારી દિવસોમાં છાત્ર જે કંઈ કારકિર્દી કરે એને ખાલી કારકિર્દી ના ગણાય, એના ક્રેડિટ મળવું જોઈએ. એના સાથે અમે આઈકેએસના ભાગરૂપે આજે આ તિરંગા યાત્રામાં ક્રેડિટ આપવાનો નિર્ણય કર્યો.